વાલિયા પોલીસે ગેરકાયદેસર જુગારની પ્રવૃત્તિ વિરુદ્ધ કાર્યવાહી કરતા મોટી સફળતા મેળવી છે. પોલીસ ઇન્સ્પેક્ટર એ.બી. તોમારના માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ અજીત મંગાભાઈને મળેલી બાતમીના આધારે વાગલખોડ ગામના આંગણવાડી ફળિયામાં દરોડા પાડવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન પોલીસે રણજીત બાલુભાઈ વસાવાને આંખ ફરકનો જુગાર રમતા રમાડતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. આરોપી પોતાના ઘરની પાછળના ભાગમાં આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવતો હતો. પોલીસે આરોપી પાસેથી રોકડ રકમ રૂપિયા 11,735, એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા 7,000 અને હીરો કંપનીની મોટરસાયકલ નંબર GJ 16 BF 8745 કિંમત રૂપિયા 35,000 મળી કુલ કિંમત રૂપિયા 53,735નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આરોપી સામે જુગાર ધારા કલમ 12(અ) હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વાલિયા પોલીસની આ કામગીરી પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિઓને નાથવાના અભિયાનનો એક ભાગ છે. એ હેઠળ વિસ્તારમાં સતત નિરીક્ષણ અને કાર્યવાહી કરવામાં આવી રહી છે.